બીજો વાદળનો પ્રકાર છે પડ વાદળ, એટલે કે સ્ટ્રાટુસ વાદળ, Stratus Clouds. પડ શબ્દ ઉપરથી આપણને ખબર પડી જાય કે આ કેવા હશે? લેયર્સવાળા હશે, થરવાળા હશે, પડવાળા હશે. આની અંદર અલગ અલગ લેયર્સ, પડ જે છે એ જોવા મળતા હશે. પડ કીવર્ડ શબ્દ ઉપરથી ખબર પડી જાય. 10 કિલોમીટરની ઊંચાઈ સુધી આ વાદળો જોવા મળે છે. જેવી રીતે ખારી બિસ્કિટમાં એક પડ ઉપર બીજું પડ ગોઠવાયેલું હોય છે, તેવી રીતે આ પ્રકારના વાદળમાં એક પડ ઉપર બીજું પડ ગોઠવાયેલું હોય છે, બરાબર? પડ, લેયર્સ, થર આપણે ઓલરેડી ઘણી બધી વાર એ જોઈ ચૂક્યા છીએ, બરાબર? એનો ફોટો ને એવું બધું પણ જોઈ ચૂક્યા છીએ. આ જો નીચે મેં ખડકનો ફોટો મૂકેલો છે. આપણે બહુ પહેલાં જ્યારે ખડક ચલાવેલા હતા ત્યારે તે બધી વસ્તુ સમજી ગયા હતા, બરાબર? તો વાદળ જે છે, વાદળ એની અંદર આવું જ હશે કે એક ખડ ઉપર બીજું પડ વિશિષ્ટ રીતે ગોઠવાયેલું હોય છે, બરાબર? પછી જો એના પણ ફોટોઝ વગેરે આપેલા છે, એ વાદળના ફોટા કેવા હશે, તો નીચે આપેલું છે. જો એક થર ઉપર બીજું થર ગોઠવાયેલું હોય એવું આપણને લાગે છે, બરાબર? જો આમાં એક્ઝેક્ટ કંઈ એવું ખબર નહીં પડી કે વાદળ જોઈને તમે કહી ન શકો, પણ આ તો ખાલી આપણે ઉપર, હા, કયું વાદળ છે એ કહી ન શકો. આમાં આપેલું છે, ફેક્ચ્યુઅલ ખાલી યાદ રાખવું પડે. ઉપરના થરોમાં એક બાજુથી ગરમ હવાનો પ્રવાહ અને બીજી બાજુથી ઠંડી હવાનો પ્રવાહ એકબીજા ઉપર થઈને આવે તો વાદળ જેવો આકાર બને છે. આ વાદળો વાતાવરણમાં વિક્ષોભ, ડિસ્ટર્બન્સ, એટલે કે કંઈક સમસ્યા રહેલી છે એનું આગાહી કરે છે, એની આગાહી કરે છે. નીચા પડ વાદળો ધીમો વરસાદ આપે છે, પરંતુ જો આકાશમાં ચાદરની જેમ પથરાયેલા હોય તો વરસાદ આપતા નથી, બરાબર?